સફીકભાઈ, અલ્ટો.
અલ્ટો 2016ની છે, first owner, company fitted CNG. બધી પ્રાઇસ ફિક્સ પ્રાઇસમાં છે, 2,41,000 રૂપિયા.
2,41,000 રૂપિયા. આના?
2019ની, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ, 2,75,000 રૂપિયા.
2,75,000 રૂપિયા. આના?
2020ની, 51 ચાલેલી, બધી company service, first owner, pure petrol. આના 2,99,000 રૂપિયા.
2,99,000. વેગેનાર.
વેગેનાર 2020ની, first owner, company fitted CNG છે. આ પણ એક જ પ્રાઇસમાં આપી દઈશ, 4,21,000 રૂપિયા.
4,21,000 રૂપિયા. આના?
2011ની, first owner, non spare wheel use છે. આ બી ફિક્સ પ્રાઇસમાં 1,61,000 રૂપિયા.
ખાલી 1,61,000 રૂપિયામાં. આના?
2014ની, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ, 51 company service ચાલેલી છે, 2,41,000 રૂપિયા.
2,41,000 રૂપિયા. આના?
2014ની, first owner, petrol CNG, CNG approval છે. આના બી ફિક્સ પ્રાઇસ 2,51,000 રૂપિયા.
ખાલી 2,51,000 રૂપિયા. આના?
2014ની, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ, 51 જેન્યુન ચાલેલી, 3,80,000 રૂપિયા ફિક્સ પ્રાઇસ રહેશે.
3,80,000 ફિક્સ પ્રાઇસ, સ્વિફ્ટ ડિઝાયર taxi પાર્સિંગમાં.
ટેક્સીવાળા ભાઈઓ માટે કંપની ફિટેડ સીએનજી છે, 2021ની છે. આ બી ફિક્સ પ્રાઇસ 4,25,000 રૂપિયા.
4,25,000 રૂપિયામાં સ્વિફ્ટ ડિઝાયર.
2012ની છે, ફર્સ્ટ ઓનર છે, 2,99,000 ફિક્સ પ્રાઇસ.
2,99,000 રૂપિયા. ટોયોટાની ઇટિયોસ.
ટોયોટા 2015ની છે, ફર્સ્ટ ઓનર, ડીઝલ એન્જિન, 28નું એવરેજ આપશે. આ બી ફિક્સ પ્રાઇસમાં આપી છે, 3,61,000 રૂપિયા.
3,61,000 રૂપિયા. દરેક ગાડીની એન્જિનની, દરેક ગાડીની નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે મિત્રો. અને ડાઉન પેમેન્ટની વાત કરીએ તો 20થી 25 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. ગાડી જોવા માટે તમારે એએસ ઓટો ડીલ, અકોટા, વડોદરામાં આવવાનું રહેશે. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર મેન્શન છે, કરો કોન્ટેક્ટ ને લઈ જાઓ સસ્તી ને સારી ગાડી.